નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Bhavesh Thummar. આજે તારીખ છે 7 March 2025. ગોંડલ માર્કેટયાર્ડમાં આપણે આવી ગયા છીએ સફેદ ડુંગળીની હરાજીમાં.
212માં અહીં 30 કરો.
તો જો સામે સફેદ ડુંગળીના હરાજીનું કામકાજ ચાલુ છે. ચાલો જોઈએ શું કહેવાય છે સફેદ ડુંગળીના બજાર ભાવ.
આ લખી લે, લખી લે, ચાલુ ચડાવી લેતો પેલા. હાલો લાડવા હારો.
પેલા ક્યાં પડ્યો છે?
એ કહે પણ કે મન નો ખબર એને કે કીધું લખ લે. નાખજે પાવલી.
24, 224માં 30 કરો.
આ ચોવીમાં વાપીમાં નાખ ભાઈ.
આ 20. કેટલા?
ચોવીમાં વાપી. હાલો હાલો.
હાલો ભાઈ, 220.
હાલો ભાઈ, હાલો.
220, 22, 222માં 30 કરો.
આ નાખે ભાઈ, આ મોં નાખ દે ભાઈ. આ મોરબીમાં નાખ.
કેટલા ભાવ છે?
22.
10 કરવા હે.
આ બે ના દવા કરી નાખ.
10, 210માં 30 કરો.
બાલા જરા ધીરે રાખ. આ 210માં જુનાગઢ નાખ.
એક જ મિનિટ પ્રાણ કાકા બતાવી વાહ 100.
બાલા જરા કિલો રાખ.
હા હા, ધીમો જ હોય. હાલો. હું ભાવમાં એ પ્રાણ કાકા ભાવ? કેમ લખી નથી આપતો?
ઊભો હોય છે બાલા બાલા.
12, 212, 212માં તુલસી કરો.
આમાં ધોરાજી નાખો.
151.
દવા કરી નાખો.
210માં 30 કરો.
આ નાખો જુનાગઢ.
22, કેટલા કટા?
49, 49. હાલો.
24, 224માં પડી રહી આઈને.
જુનાગઢ ને
એ ભાઈ, આમાં જુનાગઢ.
બાલાભાઈ, એક મિનિટ ઉભા રહો. પૂનમનો ભાવ
કૃષ્ણ હું લખવાનું?
જેતપુર કેટલું હે?
એ 49.
ત્રણ વકલ આવ્યા ભાઈ હવે.
હવે
હાલ હોળ.
એ
આમાં કોણ છે?
હાલો 88 88 કટા.
ભાવ હમણાં જોઈ લેજે આમ. આના હોળ હમણાં વાહ વાહ જગ્યા ફેર જોઈ લેજે.
અરે 25.
હોળ.
અરે હોળ થયા.
18 થાય. 18 કરો. 18.
હાલો હાલો.
218 30 કરો.
ધોરાજી. ધોરાજી.
હોળ હોળ થઈ ગયા ભાઈ ભાઈ.
18 કોણ દલાલ?
મારા હે?
બોલો 88.
મારો નવ ઓર્ડર કરી નાખ.
ધોરાજી ને 218માં 30 કરો.
આ નાખી દે ધોરાજીમાં ભાઈ ભાઈ. આ 218માં નાખી દે.
કોણ દલાલ? ગૌરી નંદન. કેટલા કટા? 80 કટા. હું લખું પાછળ?
એના 20 કરી નાખ.
20. 220. ધોરાજી.
અમારે ધોરાજી નાખ.
220. આરવ કેટલા?
આરવ કઈ રોગણી.
220 30 ધોરાજી. અને 20 કરો.
આ કરી નાખ.
20. 220માં
આ ધોરાજી નાખ.
આ કોણ દલાલ?
22 કરો.
બાવી બાવી.
22, 222.
સારું હે વાપી.
222 રૂપિયા ડુંગળીના, સફેદ ડુંગળીના.
વાપી કીધા ને.
212 એક. એ ભાઈ, પાયલ કોર્પોરેશન 3 લખજો.
લખી ફટાફટ.